નમસ્તે દર્શક મિત્રો, પલસાણા પોલીસ અને ફાયર ફાઇટર્સનું માનવતાભર્યું કાર્ય, ગરીબ મજૂરનું પ્રાણ બચાવી હીરો બની ગયેલા રક્ષકદૂતો. સમાજમાં પોલીસ અને ફાયર ફાઇટરનો ચહેરો ઘણીવાર કડક કાયદા અને નિયમો સાથે જોડાઈને જોવામાં આવે છે, પરંતુ પલસાણા પોલીસ સ્ટેશનની એક ઘટનાએ સાબિત કરી દીધું કે જ્યારે વાત માનવતા અને માનવજીવન બચાવવાની આવે છે, ત્યારે આજ કડક ચહેરા ધરાવતા યુનિફોર્મના યોદ્ધા દેવદૂત બની જાય છે. ગતરોજ રાત્રે આશરે દસ વાગ્યાના સમયે પલસાણા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આવેલ ઊંચા ટાવર ઉપર એક અજાણ્યો ઈસમ ચડી ગયો હતો. દ્રશ્ય જોયા બાદ સ્ટાફ તરત જ હરકતમાં આવી ગયો. ઘટના ગંભીર હતી. એક ખોટું પગલું અને એક જિંદગીનો અંત આવી શકે એવો ભય. પણ પલસાણા પોલીસના પીઆઈ બીડી ઝલરિયા તથા સમગ્ર સ્ટાફે અદ્ભુત શાંતિ, બુદ્ધિ અને ચતુરાઈથી આ પરિસ્થિતિને સંભાળી. પોતાના ઘરેથી ભોજન છોડીને પીઆઈ બીડી ઝલરિયા સાહેબ તાત્કાલિક સ્ટેશન પર પરત આવ્યા અને સલામતી માટે ફાયર વિભાગને તથા બલેશ્વરની પટેલ ક્રેઇન સર્વિસમાંથી જમ્બો ક્રેઇનને મિનિટોમાં બોલાવી લીધા. ટાવર ઉપર બેઠેલા ઈસમને પોલીસ સ્ટાફે વાતોમાં ઉલઝાવી રાખ્યો, હમદર્દી બતાવી પાણી પહોંચાડ્યું અને એની હિંમત તૂટે નહીં એ રીતે સતત સંપર્કમાં રહ્યા. ફાયર બ્રિગેડના ઓફિસર અને ટીમે સેફ્ટી બેલ્ટ તથા દોરડાની મદદથી ફિલ્મી ઢબે ઓપરેશન કર્યું અને આખરે ટાવર ઉપર બેઠેલા ઈસમને સલામત રીતે નીચે ઉતારવામાં સફળતા મળી. પછી તપાસ કરતા જાણવા મળ્યું કે આ વ્યક્તિ ભરતભાઈ દશરથભાઈ પાંડે, ઉંમર આશરે બત્રીસ વર્ષ, મૂળ બિહારના ઔરંગાબાદ જિલ્લાના નાવ ગામના રહેવાસી છે. વર્ષ બે હજાર એકમી ગુજરાતમાં વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા આવ્યા છે અને થોડા દિવસ પહેલા જ રોજીરોટી માટે પલસાણામાં આવ્યા હતા. પલસાણા પોલીસે પ્રાથમિક પૂછપરછ બાદ તેમના સગા સંબંધીઓને જાણ કરી છે અને માનસિક બીમારીની શક્યતાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં કોઈ અવિચારી પગલું ન ભરે એ માટે પ્રયત્નો શરૂ કર્યા છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે પોલીસ માત્ર કાયદાના રક્ષક જ નથી, પરંતુ સમાજમાં માનવતાના સાચા હીરો છે. પલસાણા પોલીસ અને ફાયર ફાઇટર્સના આ કાર્યની સમગ્ર વિસ્તારમાં ચર્ચા ચાલી રહી છે અને સૌ કોઈ તેમની બહાદુરી અને સંવેદનશીલતાને સલામ કરી રહ્યા છે. ખાસ report, Prakash Desai, Editor in Chief, S P P Bharat News.